Morning, welcome back to my bapu na vlogમાં. તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે રક્ષાબંધન, તો તમને બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાએં. તો અત્યારે જો હું તૈયાર થઈ ગઈ છું અને મારે જવાનું છે મારા ભાઈને રાખડી બાંધવા. તો ચલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે અમારા ગામમાંથી નીકળી ગયા છીએ, તો હવે ડાયરેક્ટ હે ને અમે મારા મમ્મીના ઘરે જઈએ છીએ રાખડી બાંધવા. તો તમે મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. માં હે ને બહુ મોટું પંચર થઈ ગયું હે, તો પંચર થઈ ગયું ને તો જો મેં કીધું કે જો આ ફૂલ છે ચંપાના, તો મેં એને કીધું કે જાઓ મારા હાટો ફૂલ તોડતા આવો. તો ફૂલ તોડવા ગયા. એ કે હાલ નહીં કાંઈ નહીં, પ્રપોઝ કરી દો. મેં તો હા તો કાંઈ વાંધો નહીં, બીજું હું. જોઈ ફૂલ તોડે છે મારા હાટો. જો આવો, જોજો જો મને ફૂલ આપે, પ્રપોઝ કરે છે. આપો જો મને ફૂલ આપી, એક જ આપ્યું, ગુલાબનું નહીં આપ્યું પણ ચંપા.
I hate you.
A I hate you નહીં. કેમ કે પેલા હે ને મારો ભાઈ નતો ને, તો હું ગણેશ
ક્યાં ગયો તો તમારો ભાઈ?
મારો ભાઈ જન્મ એટલે પહેલેથી હું ગણેશ બાપાને જ બાંધતી રાખડી, એટલે હે ને હું ગણેશ બાપાને જ બાંધું રાખું.
ઓય હા. સારું લ્યો.
હાલો હાલો, આ છે હોય કા ભૂલાઈ ગઈ.
ઊભી રે, આમાં ક્લિક કરી લે.
હા બસ.
જો. આમાં કઈ બોલાય નહીં, પછી રાખડી બાંધતા હોય ને.
રાખડી તો બાંધવી પડે ને, અડધી કલાક
મારા હાથમાં બે બે ફોન છે, ખાલી અહીંયા જોવો ખાલી.
તો રાખડી તો બાંધવી પડે.
બા બંધ કરી દે ક્લિપ, એક જ ત્રણ ત્રણ સેકન્ડની જ લે.
તો
પૈસા વગર, પૈસા રોકડા લઈ લેવાનો હો, રાખડી બાંધવાના. અશોક પાસેથી લઈ લેજો.
હા
મારી પાસે કે રૂપિયો નથી.
તો પછી રાખડી નતો દેવો.
તો આવા ભાઈ હોય કઈ.
હાલે.
હાલો હવે તમે બાંધો.
પેલા યા હવે આનો વારો રાખડી બાંધવાનો.
ઉભા રહ્યો ખાંડ.
એ
એ
બે ચાંદલા કર્યા એને.
ચોખા તો ચોટ.
એ
ઈ હાલે.
એ ઊંધી રાખડી ના હોય, સીધી હોય.
પેલા ગાંઠ વાર લે પછી. હા એમ.
આમ સીધી હોય, સીધી સુફલા.
અને તો
જોજે.
ઓહો હો, મારા સુફલા એ રગ એની બાંધી નાખે.
એ મારી રગ તને.
એમ હોય, એમ જ ગાંઠ વારવાની હોય ભાઈ.
એ માં, એ તો કેટલી રઘુ બાંધ એ બસ.
બસ ને બસ એ.
એ ઓલાની રઘુ હોય જાહે.
હવે એ
એ
એ બાર બંધ કરી દેજે પાછું ક્લિપ.
હવે
હવે આ બીજીનો વારો જો.
આ આંગળી હોય, આ આંગળી.
એ બધા ઉથમાં.
ચાવલ ઘા કરવાના કે ચોટડવાના?
એક એક ચક્કો ચડો એક એક.
અલે ખાઈ લે.
ખાંડ કવરાવી એને પછી
હા, પૈસા દે અમને પૈસા.
રાખડી ખોવાઈ ગઈ હું. પૈસા હે તો
એના હાટું તો રાખડી બાંધવા આવ્યા.
આમ કર.
બસ બાંધી ને.
ઊભા તો રહ્યો.
એને હાથ જ ગાંઠું વાળી.
મારા હાથમાં ગાઈસ બે બે ફોન છે, એક આ ફોન ને એક આ.
એ માં સુફલા કેટલી વારી એ ગાઈડો.
હા તો દેખ ક્યાં કરાય.
એ માં સુફલા કેટલી વારી એ સુફલા.
જોવો છે આમ એટલે એટલે ગાંઠું વાળા કોઈ દી ખુલે જ નહીં.
તો અમારામાં જ હોય રક્ષાબંધન.
તું તો ઓલી લાઈટ વાળી લેવાની હતી.
આવી ગઈ મારા મમ્મીને ઘર રક્ષાબંધન કરવા. મારા ભૂંગરા તરે હે, ભજીયા, વડા, આખા મરચાનો બધાનો પ્રોગ્રામ હે. જેને ખાવું હોય ને એ આવી જાઓ.
ઇમોશનલ સીન એટલે એનો પપ્પાને રાખડી બાંધે.
અંધારું પડે છે ને. પૂછી દે એટલી.
જા બોલાવજે જા.
તો હાલો મિત્રો જમવા. જો આ બધા જમે હે ભજીયા. હા, હું તો જોવો જરી ભજીયા ને વડા ને ચટણી ને આમ જો દહીં ને થમ્સઅપ પાછી ભેગી જોઈએ.
વાહ,
જો
છોકરી અમારી પડી ગઈ છે સીડી ઉપરથી ને રોવે છે. જો જો છે ને, પગથિયા ચડવા ગઈ ને પડી ગઈ એટલે રોવે છે. તો હવે
મેં ના આ ચંપલ ના હોય ને ઓલા તરિયા હાવ ગહાઈ ગયા, નથી પહેરતી, નવા પહેરતી જ નથી.
સારું તો મિત્રો હાલો આગળ બની રહ્યો. આસમાન ઉતરી આવ્યો એટલે કે વાદળા નીચે આવી ગયા. જો જો કેવો વ્યૂ છે આમ તો જો, વાદળા ટચ થઈ ગયા ગિરનાર પર્વત ઉપર. અને અહીંની લીલોતરી જો આ, ઓહો આ તો જો જબ્બર.
આમ જો આ નવું લોકેશન હે જુનાગઢમાં ને આમ તો જો માણા મૂર્તિઓ હે ને અહીંયા આમાં રાખી જાય. આ પણ ગંધારવેળો કેવો થાય અહીંયા. આમ તો જો આજુબાજુમાં અહીં તો જો આ જ્યાં હોય ત્યાં બિચાર મૂર્તિ ને ફોટા ને બધું રાખી દે હાવ જ્યાં હોય ત્યાં. જોરદાર ને અહીંયા નાવાની બહુ મજા આવે જો અહીં ચોમાસામાં. જો મિત્રો અમને ભૂખ લાગી ગઈ ને તો પાણીપુરી, આ મસાલા પૂરી, આ સમોસા, દહીં ના પફ. હાલો તમે બધા ખાવા.
ઊભી રે, આમાં ક્લિપ તો લે.
હા
જો આનો વિડીયો ઉતારવાનો તો જો શોખ છે.
હું વ્લોગ બનાવ્યો મેં.
હા, મારે વ્લોગ બનાવવો તો પડે.
હા હે
ઊભા તો રહ્યો, પણ પેલેથી કરો. ઊભા તો રહ્યો, ચાલુ નથી કર્યું.
એ જો આ પાછું બીજી વાર કરાવે છે, બોલો.
એ એમ કઈ ના હોય. હા હાલો બસ.
હાલો, 1 2 3 સ્ટાર્ટ.
આમાં કઈ બોલાય નહીં પછી રાખડી બાંધતા હોય ને તો.
રાખડી તો બાંધવી પડે ને આશીર્વાદ.
મારા હાથમાં બે બે ફોન છે, ખાલી અહીંયા જોવો ખાલી.
તો રાખડી તો બાંધવી.
બા બંધ કરી દીધી ક્લિપ, એક જ ત્રણ ત્રણ સેકન્ડની જ લીધી.
ઓ.
પૈસા વગર, પૈસા રોકડા લઈ લેવાનો હો, રાખડી બાંધવાના. અશ્વથ પાસેથી લઈ લેજો.
મારી પાસે કે રૂપિયો નથી.
તો પછી રાખડી ના તો દે.
તો આવા ભાઈઓ હોય કઈ?
હાલે.
હાલો, હવે તમે બાંધો.
પેલા જા.
ઉભા રહ્યો, ખાંડ ખવાઈ ગઈ. કેમ કે હે ને ડેરી મિલ્ક લેતા ભૂલાઈ ગઈ છે.
હા, જો ખાંડ ના.
તો મિત્રો, જો અમે રક્ષાબંધન હે ને રાખડી બાંધીને આવતા રહ્યા ઘરે, તો જો નાહી ધોઈને હવે ફ્રેશ થઈ ગયા હે. તો આજથી આપણે અત્યારનું બ્લોગ એન્ડ કરીએ છીએ. તો પછી કાલથી બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો મારો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો કાલ નેક્સ્ટ બ્લોગમાં આપણે પાછા મળીએ. બાય.